માતાનામઢ નવરાત્રી મેળાની આખરી તૈયારીઓ અંગે તાત્કાલિક બેઠક. માતાના મઢ ખાતે દર વર્ષની જેમ યોજાનારા નવરાત્રી મેળાની તમામ તૈયારીઓની સમીક્ષા કરવા માટે કલેક્ટર સાહેબ અધ્યક્ષસ્થાને તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઉત્કર્ષ ઉજ્જવલ આઈએએસની ઉપસ્થિતિમાં આખરી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠક માતાના મઢ જાગીર ટ્રસ્ટના હોલ ખાતે મળી હતી. બેઠક દરમિયાન આપેલ સૂચનાઓ, જેમાં હેલ્થ વિભાગ: મેળા વિસ્તારના તમામ ખાવા પીવાના સ્ટોલોની પૂર્વ ચકાસણી તથા મેળા દરમિયાન નિયમિત મોનિટરિંગ. પીજીવીસીએલ વિભાગ: મેળા વિસ્તારની તમામ લાઇટિંગ સુચારુ રહે તથા અવિરત વીજ પુરવઠો સુનિશ્ચિત કરવો. પાણી પુરવઠા બોર્ડ: ભક્તો અને યાત્રાળુઓ માટે પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા કરવી. પોલીસ વિભાગ: ટ્રાફિક વ્યવસ્થા, સુરક્ષા તથા બંદોબસ્ત અંગે પીઆઈ ચુડાસમા સાહેબને વિશેષ આયોજન ગોઠવવા આદેશ. યાત્રાધામ સ્ટાફ: મેળા દરમિયાન સ્વચ્છતા જાળવવા તથા રોજિંદા સફાઈ કાર્ય સમયસર કરવાનો ઓર્ડર. તેમજ તલાટી પ્રવીણ ગઢવીએ સમગ્ર આયોજનની રૂપરેખા તથા કામગીરી અંગે સમીક્ષા રજૂ કરી. આ બેઠકમાં ગ્રામ્ય પંચાયતના પ્રતિનિધિઓ ઉપસરપંચ હિતેશભાઈ, સભ્ય ઓસમાણ નોતિયાર, ન્યાય સમિતિના સભ્ય રામજીભાઈ તેમજ માતાના મઢ જાગીર ટ્રસ્ટ મેનેજર મયુરસિંહ હાજર રહ્યા હતા. સાથે સાથે કલેક્ટર સાહેબના નિર્દેશનથી તમામ વિભાગોની નિરીક્ષણ ટીમો મેદાનમાં ઉતારી દેવામાં આવી છે, જે મેળા વિસ્તારની વ્યવસ્થાઓનું સ્થળ પર જઈ નિરીક્ષણ કરી રહી છે. ખાસ સૂચનાઓ: દબાણ મુદ્દો: ગામતળ અને સીમતળ વિસ્તારના ગેરકાયદે દબાણો તાત્કાલિક ખાલી કરવા પંચાયતને આદેશ. તેમજ ઢોર મુદ્દો: ગામમાં માલિકી ઢોર રખડતા ન રહે તે માટે પંચાયતને કડક વલણ અપનાવી જરૂરી નોટિસ આપવા આદેશ. પ્રશાસન તરફથી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે મેળા દરમિયાન ભક્તો તથા યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ વિભાગો સંકલિત આયોજનથી કાર્ય કરે. Kutch Care TV News bureau chief Adam Notiyar દ્વારા સાહેબના ધ્યાનાર્થે રજૂ કરાયેલા ખાસ મુદ્દા: 32 કરોડના કામમાં દિવ્યાંગ ભક્તો માટે રેમ્પ અને વ્હીલચેર વ્યવસ્થા. સફાઈ અભિયાન માત્ર અમુક જ શેરીઓમાં, સંપૂર્ણ વિસ્તાર આવરી લેવો જરૂરી છે. સફાઈ કામ માટે મજૂરોની સંખ્યા સ્પષ્ટ નથી, ક્યારેક માત્ર 4થી 5 જ કાર્યરત હોય છે. રૂપરાય તળાવ અને પાર્કિંગ વિસ્તારમાં તમાકુ, ગુટખા, વેફર, પાણીની બોટલ સહિતનો કચરો અવિરત ફેંકાય છે, ત્યાં નિયમિત માણસ મૂકવો જરૂરી. પાર્કિંગમાં ઢોરથી ગંદકી તેમજ ઝાડને નુકસાન થઈ રહ્યું છે, તેથી ત્યાં પણ ખાસ વ્યવસ્થા ગોઠવવી જરૂરી છે. મેળો હાલમાં એક જ સાઈડ, એક જ ગલીમાં જ ભરાય છે.
જેના કારણે બાકીની સાઈડમાં પબ્લિક ઓછી આવે છે અને ગામના તેમજ બહારથી આવેલા વેપારીઓ માટે જગ્યા સાંકડી થતી જાય છે. હાલ યાત્રાધામના વિકાસ કાર્યોમાં 10 દુકાનોનો કપાત થયો છે, જેના કારણે વેપારીઓ એક જ ગલીમાં ભેગા થઈ જાય છે અને જગ્યાની તંગાઈ સર્જાય છે. કલેક્ટર સાહેબે તમામ મુદ્દાની નોંધ લીધી અને નિકાલ માટે બાંહેધરી આપી. સાથે સાથે અમુક મુદ્દા પર ખાસ વિચાર કરી યોગ્ય ઉકેલ કરવા ખાતરી આપી છે. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.